મેલડી મેલડી આવો મારી વાઝેણ ખમા તને.
મોનપરાના ઢજુલોર બારી ઓ મારા નાથના મોઘા એ મેમોન ધન ઘડી ધન દાડો મારા ઢજુલની દેવીનો અવસર આયો. ઢજુલની દેવીનો માર્યો અવસર આયો ભગતો.
મરી
આજ ઢજુલને ઉજાગરો છે, એનાથી ચાર ઘડો ઉજાગરો મારા દીવાનો.
અચો હલો હલો અચો મરી
તમે આજનો દાડો ઉજાગરો કરો, પણ એને પહોળ દાડા ઉજાગરા ના કરું તો દેવી.
મામા બાપુ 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 બાપુ. મારી વાગતો વજની દેવી આવો આવો આવો.
એ ભાઈ
ખમા.
ગંડિયું મજા, મોટિયાળું મજા, મારી વાડી વસ્તી મજા, મારા દેવના રોમ કે છે. આ ભાવ વગર નહીં અદરાતું ભાઈ. તિજોરીમાં પચીસ લાખ પડ્યા હોય તો આ નહીં થતું. આ ફૂલને આ હાર ખરીદવો એ બહુ અઘરું. જેના માટે જે મારા દેવની રીત જોણા, જે મારા દેવ માથે ફૂલ વેરે છે, આ ખરીદવું એ બહુ અઘરું. પણ મારા મેલડીના ભગવાન કહેતા હશે, મારા શિકોતરના રોમ કહેતા હશે, સભાવાળો આ ભાવના વાગે છે, આ ભાવના હાર કરે ભાઈ. અને જે હેતથી થાય છે ને હેતથી થાય જુદું હોય અને બળથી થાય એ જુદું હોય.
મળી.
પણ આ હેતનું છે. આ ગાદી ધોળવા આવી છે, ગોગાનું આવી છે. સભાવાળો કોઈ સપનામાં નહીં વિચાર્યું કે આરે ભુવા હોય ના હોય, પણ આવ્યું તો મારું ઘર છે ને. આ મારા દેવીનો મારી પુણ્યનો વાતમ છે એટલે મારું દેવનું ઘર. વેવઈ હાચા, વેવઈ હાચા, મારા દેવના રોમ હાચા. પણ રબારી અત્યારે પડે મારો ભગવાન એવું બોલે છે, ઢજોલું ગોમા ગોમાના રબારીઓ જો કદાચ તેર તાલુકે ચૌદ પરગણા રહેતી છે, મારી નાતને હારે લઈને ધૂણતી છે તો તમાથી હું ઉજળી હું અને મારાથી તમે ઉજળાવો. ભક્તો, તમાથી હું ઉજળી હું, મારાથી તમે ઉજળાવો. ભક્તો, અને વાયને જંદાડા તારીખ લીધી છે, એ બે હાથ જોડી લીધી કે જાતા હાથજી આવતા હાથજી ભાઈ. અને એવો દોઢ આલજી કે મારા નેહડે મારા ગવાડીમાં મારી મારીમાં તારા મઢે બે હાથ જોડ ઈ પરોડિયા ઉધી બેહે, હમી હોજી બેહે કે ખાલી મને હાથ જોડીને તન દેવીને મારે ચાલે તો એનું આબરૂ રાખી.
ક્યાં થોડું દીવડું પૂછે દીવડું પૂરલ જ છે. હાચો હાચો
એના દોઢ ઢગલું છોડેલા છે. અને એવા જો પળના દોઢ છૂટી જાય કંઢિયું, કહેવતમાં કહેવત એવી ખોટી નહીં કે કંઢિયા ગાડા વાળ્યા તો આ કંઢી વાળેલા હોય ને એટલે તેરે શીલા આપણા હેડે.
મામા.
એટલે મોટિયાળો તમને એ ભલામણ કરો હું કોદાની માતા કે જે જે મારા ગંઢીના શીલા છે ને એ શીલા પકડીને તમે હેડો અને હોય વર્ષે જો કદાચ કોટે દુઃખ રહે મારું નામ ભગતની માતા ના કહેવરાય. ભક્તો ભાઈ, નેહડાના રબારીયું ખમા, ગમે ગોમના મેમનું મારા મોતીથી મોઘા મેમનું ખમા પૂછું બાપા. તમે મારા દેવની પરશી મારા દેવના ચંદણી હેઠે આવીને બેઠા છો તો એનું પ્રમાણ આ દીવો કોદાળો નહીં જવા દે. અમારા ધૂણવાવાળજી વાયકી આવી છે દેવી એ રતી રતી આશી મેલી જાહે. મારા મેલડી શીકોતર જહુના ભગવાન એવું કહી રહ્યા છે. હું હેતર મને પૂજા ભગતની માતા ધૂણી દઈશ બાપા. હેત કેળાવડે અને હેત વગર આવું નહીં આવતું, સમય વગર ત્યાં જવરાતું નહીં બાપા.